Praise the Lord. Good morning. સુંદર સવારની સલામ. આજે ફરી એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા ઉપર પુષ્કળ કૃપા કરી છે, પુષ્કળ દયા કરી છે. અને આજે સવારમાં આપણને આજનો નવો દિવસ દેખાડ્યો છે, નવી સવાર દેખાડી છે. Hallelujah, praise the Lord. અને ખરેખર જે આજે સવારમાં એકે એક આશીર્વાદ આપણને મળ્યા છે, એ સર્વ આશીર્વાદો નરી તેમની દયા, કૃપા અને કરુણા છે. Hallelujah, praise the Lord. નરી તેમની દયા, કૃપા અને કરુણા છે. ના કોઈ આપણા સારા કામોના લીધે અથવા ન કોઈ આપણી સારી બાબતોના લીધે, પણ જેમ યર્મિયાના વિલાપમાં આપણે વાંચીએ છીએ, તેમની કૃપા, કરુણા સતત નિરંતર આપણા પર વહ્યા કરે છે. Hallelujah, praise the Lord. જૂના કરારમાં જોઈએ તો ઘણી જગ્યા પર આપણે આવા શબ્દો વાંચીએ છીએ, મારા લોકને, મારા લોક, મારા લોક, દેવના લોક. તમે અને હું પ્રભુના બાળકો છે. હાલેલુયા. અને આજે સવારમાં પણ આપણે તેમના વાલા પુત્ર પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે. Hallelujah, praise the Lord. આજે સવારમાં પણ, આ મિનિટે, આ પળે પણ આપણે તેમના લોહીમાં ખરદાયેલા તેમના બાળકો છે. હાલેલુયા. અને જ્યારે તમે અને હું તેમના છે, તેમની કૃપાથી છે, તેમની દયાથી છે, તો તેમના કહ્યા પ્રમાણે પણ આપણે ચાલીએ, આજ્ઞાંકિત બનીએ, પ્રભુના વચનો પાળીએ, શીખીએ, સાંભળીએ અને એનો અમલ કરીએ. કેમ કે ત્યાર પછી એટલે પ્રભુના પક્ષમાં રહીને, પ્રભુની આજ્ઞાઓ પાડીને, પ્રભુને ગમતું ધોરણ જીવીને, ત્યારબાદ આપણી વિરુદ્ધ કંઈ પણ અમંગળ જોર કરશે નહીં. Praise the Lord, hallelujah. ગણનામાં આપણે વાંચીએ છીએ નહીં, બલામ અને બાલકની વાતચીત. બાલક તો કહે છે, પૈસા પણ આપે છે, તો શ્રાપ આપ. બલામ કહે છે, દેવે એમના લોકને આશીર્વાદ આપ્યો છે, આશીર્વાદ આપવાનું કહ્યું છે. અને વાલા મિત્રો, જો તમે અને હું પ્રભુના છે કે આખી પૃથ્વીમાંથી કોઈ પણ જગ્યાએથી કોઈ પણ તમને કે મને શ્રાપ આપવાનો પ્રયત્ન કરશે, અમંગળ કાર્ય કરવાનો પ્રયત્ન કરશે, તો એ તમને ને મને અડશે સુદ્ધા નહીં. ઉપરથી દેવના ધોરણ પ્રમાણે તેઓ ગુનેગાર ઠરશે. હાલેલુયા. અને માટે હંમેશા પ્રભુના ખાસ લોકો તરીકે, પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા લોકો તરીકે, એક્લેસિયા તરીકે, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા લોકો તરીકે આપણે હંમેશા એવી રીતના દિવસને પસાર કરીએ જેમાં કેવળ અને કેવળ આપણા ઈશ્વરને માન અને મહિમા મળો. Hallelujah, praise the Lord. કેવળ અને કેવળ આપણા ઈશ્વરને માન અને મહિમા મળો. આપણા જીવન દ્વારા, આપણા વિચાર દ્વારા, આપણી વાણી દ્વારા, આપણા વર્તન દ્વારા, આપણા સર્વસ્વ દ્વારા. કદાચ આપણી પાસે સાધન પણ છે તો પણ એ બીજાના ઉપયોગને માટે પ્રભુના નામે થઈ રહ્યો છે. નાણાં પણ છે તો પ્રભુના નામે એના આશીર્વાદો આપણે વહેંચી રહ્યા છે. સારી તંદુરસ્તી છે તો પ્રભુએ આપેલા જીવનને પ્રભુને માટે, તેમના કાર્યને માટે વાપરી રહ્યા છે.
આપણી પાસે આપણું પોતાનું કંઈ જ નથી. જો આજે સવારે આપણે સર્વ વાતે સુખરૂપ છે, તો એ પણ નરી તેમની દયા અને તેમની કૃપા છે. કશું જ આપણા પોતાના હાથમાં નથી. સારું હોય એ બદલાઈ જતા વાર લાગતી નથી, ખરાબ હોય એ પણ બદલાઈ જતા વાર લાગતી નથી. અયુબના દિવસો વિશે આપણે જાણીએ છીએ, યુસુફના દિવસો વિશે પણ જાણીએ છીએ. આ પૃથ્વી પર રહેનાર એક એક વ્યક્તિઓના જીવનોમાં દુઃખો, મુશ્કેલીઓ, તકલીફો આવી છે, આવીને ગઈ છે. સારું પણ થયું છે અને કંઈક ખરાબ પણ બન્યું છે, તો પણ દેવે કોઈનો સાથ છોડી દીધો નથી. હાલેલુયા. દેવે કોઈને છોડી દીધા નથી. એક એક જીવનો માટે તેમની પાસે આજે સવારમાં સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. ચાહે તમે સાંભળી રહ્યા છો કે હું બોલી રહ્યો છું, અથવા તમે બીજા કોઈને મોકલ્યો છે તેઓ સાંભળી રહ્યા છે, અથવા જે સર્વ લોકો પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતા આ નાની સંગતમાં છે, સર્વને માટે આજે સવારમાં સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. બસ એને પૂરી કરવાના માટે આપણું જીવન બહુ જરૂરી છે. જો કે ચોક્કસ એવા સામાન્ય એક્ઝામ્પલ્સથી ઈશ્વરની વાતને આપણે સચોટ રીતે રજૂ કરી શકતા નથી, પણ એક નાની વાતમાં કહેવા માંગીશ કે આપણે આપણા સબ્જેક્ટમાં પાસ થવાને માટે આપણે એના માર્ક્સ લાવવાના હોય છે. હાલેલુયા. એની પરીક્ષા આપવાની હોય છે, આપણે એની તૈયારી કરવાની હોય છે. એમ રોજે રોજ આપણે પણ પ્રભુના બાળકો તરીકે આપણી આત્મિક તૈયારીઓ કરવાની છે. રોજે રોજ પ્રભુને પસંદ પડતો જીવવાનું છે. રોજે રોજ ખરાબ બાબતોને આપણા જીવનમાં આપણે હરાવવાની છે અને રોજે રોજ આપણે આપણા ઈશ્વરની દ્રષ્ટિમાં આપણે ન્યાયી ઠરવાનું છે. અને જુઓ, જે સર્વશ્રેષ્ઠ યોજનાઓ આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણા માટે રાખી મૂકી છે, હાલેલુયા, એ યોજનાઓ પ્રાપ્ત થયા વગર, મેળવ્યા વગર, એનો આશીર્વાદ આપણને પ્રાપ્ત થયા વગર આપણે વંચિત રહેવાના નથી.
Hallelujah, praise the Lord. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ અને ખરેખર દુઃખી ના થઈએ. જો કંઈ એવી બાબતો હશે અને જો તમે એનું પ્રભુના છે તો બીએ નહીં. આજે પણ એ જ પ્રભુ છે જેમણે યુસુફને ખાડામાંથી બહાર કાઢ્યો અને મિસરના અધિપતિ બનાવ્યા. આજે પણ એ જ પ્રભુ છે જે તમને તમારા દુઃખના ખાડામાંથી બહાર કાઢશે અને તેમના પ્રેમ આનંદ સાગરનો, તેમના પ્રેમ આનંદ અને શાંતિમાં તમને ભરપૂરીપણાથી ભરી દેશે. Hallelujah, praise the Lord. પ્રભુની કૃપાને પોતાના પર થયેલી જોશો અને તમારા દુઃખને, તકલીફને દૂર થયેલી ચોક્કસ તમે જોશો. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના દિવસમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે અમને બધાને જીવતાઓની ભૂમિ પર રાખ્યા. આજે સવારમાં તમે અમને બધાને પ્રભુ તમે તંદુરસ્ત પણે અમારા બિછાનામાંથી ઉઠાડ્યા. અમે અમારા ચરણોને જમીન પર મૂકી શક્યા છે. અમે અમારા દિવસની શરૂઆત કરી શક્યા છે. અમે અલ્પહાર લઈ શક્યા છે અને પ્રભુ, અમે રોજિંદા કામોની શરૂઆત કરી શક્યા છે. તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, કેમ કે અમે જાણીએ છીએ હજી ઘણા એવા છે જેઓ બિછાના વસ્ત છે, બિછાના પર સૂતેલા છે, લકવા થઈ ગયો છે, બીમાર છે, પોતાની જાતે કંઈ કરી શકતા નથી, અસહ્ય પીડાઓમાં છે, ઘણા કોમામાં છે, ઘણા વેન્ટિલેટર મશીન પર છે. પણ પ્રભુ, અમે અમારા કુટુંબ ને પરિવાર સાથે સવારના સમયે તમારી સમક્ષ નમી શક્યા છે, તંદુરસ્ત પડે, સુખરૂપ. એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. બસ આમ જ પ્રભુ આખો દિવસ અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમને દોરજો, અમને ચલાવજો. અને પ્રભુ, આજના દિવસની અમારી સર્વ પ્રકારની જરૂરિયાત તમે પૂરી કરજો અને પ્રભુ, સર્વ પ્રકારની મુશ્કેલીઓ તમે દૂર કરજો, સર્વ પ્રકારની ચિંતાઓ તમે દૂર કરજો અને સર્વ પ્રકારના સંકટો, જોખમો અને મુશ્કેલીઓથી તમે અમારું રક્ષણ કરજો. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, અમે માણસો છે પ્રભુ, ત્યારે પ્રભુ તમારી આગળ નમ્યા છે, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આજના દિવસના આશીર્વાદો અમારા રોકાય નહીં માટે આ મિનિટ સુધીમાં થયેલી અમારી ભૂલો, અમારા પાપ, અમારા ગુનાઓ અમને ક્ષમા કરજો. અને આજના દિવસમાં પ્રભુ તમે અમને આગળ સફળતાપૂર્વક પ્રભુ તમે દોરી જાઓ. હા પ્રભુ, જેમ ગીત શાસ્ત્ર 23માં લખવામાં આવ્યું છે એમ પ્રભુ તમે અમને શાંત પાણી પાસે દોરી જાઓ, અમને લીલા બીડમાં દોરી જાઓ પ્રભુ. આજનો દિવસ પ્રભુ મારા બધાને માટે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આશીર્વાદનું કારણ બની જાય એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, જેઓ અલગ રસ્તાઓ પર ચાલી રહ્યા છે, જે તમારો માર્ગ નથી, ભૂલા પડ્યા છે, ભેરવાઈ ગયા છે, દોરવાઈ ગયા છે, ગેરમાર્ગે છે, એવા લોકોને અમે યાદ કરીએ છીએ પ્રભુ. પ્રભુ, કારણો જે પણ હોય, પણ તમે એમને તમામ બદીઓમાંથી છોડાવો, પાછા લાવો, વ્યભિચારને વ્યસનોમાંથી, કુટેવોમાંથી બહાર કાઢો પ્રભુ. તેમના આત્માનો નાશ ના થાય પણ અનંત જીવન પામે માટે અમે હૃદયથી તે સર્વ લોકો માટે પ્રાર્થના કરીએ છીએ. તેઓ ફરી એકવાર તમારી સાથે જોડાઈ જાય. પ્રભુ, જેઓ માંદા છે તેમને પણ આ નાની સંગતમાં યાદ કરીએ છીએ. આ સંગતમાં છે તેઓને માટે પણ મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ. ચાહે જીવલેણ રોગ હોય પ્રભુ, ચાહે જીવલેણ રોગ હોય, સામાન્ય રોગ હોય કે પ્રભુ વાતાવરણના લીધે હોય, એમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરજો. તેમના પર મૂકવામાં આવેલા તમામ પ્રકારના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુહમતોને પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ. હે પ્રભુ બાપ, દરેક જેઓ સાંભળી રહ્યા છે, તમારી આગળ નમ્યા છે, તેમને તમે ઘરનો, મકાનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, સારી તંદુરસ્તીનો આશીર્વાદ આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. તમારા પ્રેમ, આનંદ, શાંતિથી તેમને ભરી દેજો. તેમના વિદેશ જવાના આયોજનોને તમે આશીર્વાદિત કરજો. તેમના આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ રોજગાર નથી, આજીવિકા નથી, તમે તેમની આજીવિકાને, રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો પ્રભુ પિતા, અનાથોની સાથે રહેજો પ્રભુ. માનસિક રોગીઓ, મંદ બુદ્ધિના લોકોને, વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો. આગળના સમયમાં પ્રભુ તમે અમારી સાથે રહેજો, અમારી સેવાને આશીર્વાદિત કરજો, સેવાના પ્રશ્નો દૂર કરજો, સેવાની સર્વ જરૂરિયાત પ્રભુ પૂરી પાડજો પ્રભુ. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા દ્વારા તમારો મહિમા થાય પ્રભુ, અને સર્વ લોકોની સેવા આશીર્વાદિત થાય અને રોજ પ્રભુ લોકો તમારી આગળ નમી જાય, તમારો સ્વીકાર કરે એવું થવા દેજો. સાંજે આભારમાં તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા સાંભળીને માન્ય કરજો.
આમીન, આમીન, આમીન.